નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. Bharuch station circle ખાતે પ્રથમ ઓટો રિક્ષા સ્ટેન્ડનું લોકાર્પણ કરવા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભરૂચ ઓટો રિક્ષા સ્ટેન્ડ બાબતે રિક્ષા ચાલકોની વર્ષોની લડત રંગ લાવી. ભરૂચ શહેરમાં 30 ઓટો રિક્ષા સ્ટેન્ડની ફાળવણી પ્રસારણ દ્વારા કરવામાં આવી હતી. ભરૂચ શહેરના રોડ રસ્તાઓ પર વાહનોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો નોંધાતા ટ્રાફિકની સમસ્યા ઓછી થવાના બદલે વધી રહી છે. ભરૂચ જિલ્લામાં 16,000થી વધુ રોજગારીનું સાધન બની રહેલ ઓટો રિક્ષા ચલાવતા લોકોને પોતાનું અને પરિવારનું જીવન ગુજરાન ચલાવે છે. ભરૂચમાં વર્ષોથી ટ્રાફિકની સમસ્યાઓને લઈ ઓટો રિક્ષા ચાલકો અને પોલીસ સ્ટાફ વચ્ચે ઘર્ષણ થતા રહ્યા છે. જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચના હોદ્દેદારો અને સભ્યોએ લીગલ ઓટો રિક્ષા સ્ટેન્ડની માંગણી સાથે જિલ્લા વહીવટી તંત્ર સામે માંગ કરી હતી. 4 વર્ષથી ચાલતી વારંવાર રજૂઆતોનું અંતે સુખદ પરિણામ આવ્યું હતું. ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભરૂચ શહેરમાં 30 જગ્યાઓ પર ઓટો રિક્ષા સ્ટેન્ડની ફાળવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ગતરોજ ભરૂચ સ્ટેશન સર્કલ ખાતે ભરૂચ રેલવે સ્ટેશનની ઝાડેશ્વર તરફના પ્રથમ ઓટો રિક્ષા સ્ટેન્ડના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસ શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, સામાજિક આગેવાન અરવિંદસિંહ રાણા, ઠાકોર સમાજના અગ્રણી વિજયસિંહ ઠાકોર, આઈટીઆઈ એક્ટિવિસ્ટ રાજેશ પંડિત સહિત વિવિધ પ્રકારના સંગઠન પ્રમુખો હાજર રહ્યા હતા. કાર્યક્રમને લઈ ઓટો રિક્ષા ચાલકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને ઓટો રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ બેગ મિર્ઝાએ આ પ્રસંગે વહીવટી તંત્ર અને તેમના સહયોગીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Ilyas Mansuri, BN news, Bharuch.
વર્ષથી રિક્ષા ચાલકોના માટે હું અને મારા તમામ રિક્ષા એસોસિએશનના તમામ હોદ્દેદારો અને રિક્ષા ચાલકોને મને સાથ સહકાર આપ્યો. એ સંદર્ભમાં મેં નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ, એસપી સાહેબ, નગરપાલિકા પ્રમુખ સાહેબ અને એસપી સાહેબે બી બહુ મહેનત કરી અને ભરૂચ નગરપાલિકાને હંમેશ મેં જાગૃત કર્યું કે અમારા ભરૂચમાં જે ટ્રાફિકની સમસ્યા છે એ ટ્રાફિકની સમસ્યા હટી જાય. આજ સુધી ભરૂચમાં કોઈ પણ સ્ટેન્ડ નહોતા, એ ભરમાણશાહી હતી. ઓન પેપર કોઈ જગ્યાએ સ્ટેન્ડ નહોતા. આજે ઘણી ખુશીની વાત છે કે નગરપાલિકાએ મહેનત કરી, સીટીપીઆઈએ મહેનત કરી અને અમને ભરૂચ શહેરમાં રિક્ષા ચાલકો માટે 30 સ્ટેન્ડ પાસ કરવામાં આવે. આજે અમે એનો લોકાર્પણ કરશું. ભરૂચ રેલવે સ્ટેશનથી ઝાડેશ્વર સ્ટેન્ડનું અમે લોકાર્પણ કરશું અને પછી અમે બધી જગ્યા અમારી રીતે થોડા થોડા સ્ટેન્ડ લગાવીશું. હવે અમારા મહેમાનશ્રી છે.
એ રિક્ષા એસોસિએશનો વાળા માટે બહુ મહત્વનો છે કે કેટલા વર્ષોની આજે લડાઈ 4 વર્ષથી લડતા હતા એસોસિએશનના પ્રમુખ તરીકે આબિદભાઈ, તેમની ને તમારી સંગઠનની જીત છે. આ એસોસિએશન બનાવવામાં જે પણ અધિકારીઓએ, પદાધિકારીઓએ, કોંગ્રેસ પક્ષ કે સત્તાધારી પક્ષ, જે લોકોએ આમાં સહકાર આપ્યો છે એ બધાનો આપણે આ તકે આભાર માનીએ. અને અરવિંદસિંહભાઈ જે વાત કરી કે ભાઈ સંગઠનમાં શક્તિ છે, કેટલા વર્ષો પછીની માંગ હતી તે તમારી આજે પૂરી થઈ છે. આપણે આશા રાખીએ કે આને આપણે સારી રીતે ઉપયોગ કરી અને ચલાવીએ. ખાસ કરીને આબિદભાઈ આ એસોસિએશન શરૂ કર્યા પછી જે રિક્ષા એસોસિએશનની સેવા આપી છે એ કાબિલે તારીફ છે. ખાસ કરીને કોઈ વસ્તુ ખોવાઈ જાય, કંઈ બી મિસપ્લેસ થાય તો રિક્ષા એસોસિએશનમાં જે ગ્રુપમાં મેસેજ આવે છે ને જે રિક્ષા એસોસિએશનના રિક્ષાના ડ્રાઈવરો કે જે લોકોનો જે સહકાર મળે છે એવી મતલબ કે વખાણવા લાયક છે ને એક આ બહુ મોટી સેવા છે. ખાસ કરીને રિક્ષાવાળા જે લોકો છે એવી એક ભરૂચ નગરપાલિકાના કે ભરૂચની પ્રજા માટે એક આશીર્વાદ છે. સામાન્ય માણસને કંઈ બી જવું હોય તો સસ્તામાં સસ્તું રીતે જો જઈ શકતા તો રિક્ષામાં જાય. એટલે ટ્રાફિક માટે ઓછી ટ્રાફિકથી લઈને સારી રીતે જઈ શકતા હોય એના માટે રિક્ષા સામાન્યથી સામાન્ય માણસો વાપરે છે.
આઝાદીનો દિવસ છે ને આ આઝાદીના દિવસ એ આપણો એક મહાન પર્વ છે. દોસ્તો, આપણને આઝાદી એમને એમ નથી મળી. અંગ્રેજો સામે લડી, આપણા મહાપુરુષો અંગ્રેજો સામે લડી અને આપણને આઝાદી અપાવી. ખરેખર આજનો દિવસ બહુ મહાન દિવસ છે. સવારમાં પણ મેં પ્રોગ્રામમાં આમંત્રણ આપેલું હતું, એટલે એના આમંત્રણને માન આપી અને આજે અમે આવેલા છે અહીંયા. દોસ્તો, આજનો જે પ્રોગ્રામ છે, લોકાર્પણનો પ્રોગ્રામ જે છે તે ખરેખર આબિદભાઈને આભારી છે. આબિદભાઈ છેલ્લા 4 વર્ષથી આ જિલ્લાનું રિક્ષા એસોસિએશનનું પ્રતિનિધિત્વ કરે છે. ખરેખર એમની જે કાબિલિયત છે કે કાબિલે દાદ છે. એ પછી રસ્તાના પ્રોગ્રામ હોય, રસ્તામાં ખાડા પડેલા હોય કે કોઈ પણ રસ્તો બગડેલો હોય તો રસ્તાના ખાડાની અંદર બેસીને પણ એ વિરોધ પ્રદર્શિત કરે છે ને એની સાથે સાથે એમનું જે સંગઠન છે તે પણ એમની સાથે ખરેખર ખભા મિલાવીને કામ કરે છે. અને ખાસ તો વાત એ છે કે એમના જે મિત્રો છે તે પત્રકાર મિત્રો છે. આ પત્રકાર મિત્રો પણ એમને ખારો સહયોગ આપે છે. એટલે ખરેખર એમની વાત જે છે તે ઠેઠ ઉપર સુધી પહોંચે છે. એ પછી કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોય કે તાલુકામાં આવેદનપત્ર આપવાનું હોય તો ખરેખર એ નિડરતાથી પોતાનું વક્તવ્ય રજૂ કરે છે અને એમને કામ કરાવી લે છે. ખરેખર કુનેબાજીથી એ પોતાનું કામ કરાવી લે છે. ખરેખર અભિનંદનને પાત્ર છે. આગળ પણ અબ્બાસભાઈ પેન્ટર, પૂર્વ પ્રમુખ, બિચારા મરહૂમ થઈ ગયા છે, તેમને પણ આજે યાદ કરી, એમણે પણ મારી સાથે કામ કરેલું છે.